બાળકો, આજે તમારે જોડકણા ગાવાના છે. ચાલો, તૈયાર છો? ધ્યાન. આજે તું કયું જોડકણું ગાવાનો છું? ચલો, શરૂ કરો.
હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, કુંડમાં લાવે પાણી, પાણી છે ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટી, બાવન આવે લોટી, લોટીના કટકા, ચંદુ કરે લટકા.
સરસ, વેરી ગુડ. દિવ્યરાજ, આજે તું કયું જોડકણું ગાવાનો છું?
બિલાડી એક બિલાડી જાડી.
ચલો, શરૂ કરો.
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તલાવમાં તે તરવા ગઈ, તલાવમાં તો મગર, બિલ્લીને આયા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો.
સરસ, વેરી ગુડ. બેસી જાઓ. વંશી, આજે તું કયું જોડકણું ગાવાની છું? શરૂ કરો.
તિતલી બેન, તિતલી બેન, ચાંદલા તરવા જાતા હતા, સામા મળ્યા પપ્પા, પપ્પા લાયા સેન્ડલ, સેન્ડલ પહેરીને ફરવા ગયા, બાર મંદિરમાં ફરવા ગયા, બાર મંદિરમાં એકલો, ખિસકોલી મારો ઢેકલો.
સરસ, વેરી ગુડ. દ્રષ્ટિ, આજે તું કયું જોડકણું ગાવાની છું? ચલો, શરૂ કરો.
વાર્તા રે વાર્તા, ચકલી બાબા રોજ ગાતા, છોકરા સમજાતા, એક છોકરું નિશાળું, મોટી પાછળ બિસાડું, મોટી પડી આડી, અરર છોકરા પાડી.